કાજલ બુલેટિનમાં આપનું સ્વાગત છે. હું છું અજીઝ ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો વહીવટી વોર્ડ નંબર પાંચમાં સમાવિષ્ટ વાઘોડિયા રોડ રંગવાટિકાની બાજુમાં આવેલ વલ્લભનગર સોસાયટીમાં છેલ્લા ઘણા સમયથી રોડ રસ્તાઓની સમસ્યાઓ છે. આજે વિસ્તારના નાગરિકો વોર્ડ નંબર પાંચના કાઉન્સિલર પ્રફુલ્લાબેન જેઠવાની ઓફિસ મહાવીર હોલ પાસે પહોંચી ગયા હતા અને આ અંગે રજૂઆતો કરવામાં આવી હતી. વોર્ડ પાંચના કાઉન્સિલર પ્રફુલ્લાબેને મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે આ કામગીરી અંગે તેઓએ છેલ્લા ઘણા સમયથી કોર્પોરેશનમાં રજૂઆતો કરી હતી અને ગતરોજ તેઓએ સ્થાયી સમિતિમાં રજૂઆત કરતા કમિશનરે અધિકારીઓને પૂછતા તેઓ દ્વારા આ કામગીરી પૂર્ણ થઈ હોવાનું જણાવ્યું હતું. ત્યારે વોર્ડ પાંચના બીજા કાઉન્સિલરે કમિશનરને સપોર્ટ કરતા ભાજપમાં જૂથબંધીના દર્શન થયા હતા. ખરેખર વિસ્તારના લોકોએ મીડિયાને સ્થળ ઉપર બોલાવી આ કામગીરી અત્યાર સુધી બાકી હોવાનું દેખાડ્યું હતું. આ અંગે વિસ્તારના નાગરિકો અને વોર્ડ પાંચના કાઉન્સિલર પ્રફુલ્લાબેન શું પ્રતિક્રિયા આપે છે તે સાંભળો. જોતા રહો કાજલ બુલેટિનથી સાદિક કાજલવાલાની
સમસ્યા કેટલા સમયથી?
અમે વલ્લભનગર સોસાયટી રંગવાટિકાની બાજુમાં વાઘોડિયા રોડમાં રહીએ છીએ.
રિપોર્ટ.
અમારા વિસ્તારમાં વરસથી રોડની સમસ્યા છે. વરસ પહેલાંની અમે લોકોએ રજૂઆત પ્રફુલ્લાબેનને, અમારા કાઉન્સિલરને આપી હતી. વરસથી અમારી ફાઇલ અટકી હતી. હમણાં એમને મળી હતી તો એમને ચાલુ કરાવ્યું હતું અમારા વિસ્તારનું કામ, પણ પાછું બંધ થઈ ગયું છે. અમારા અહીંયા પંદર દિવસથી કમસે કમ રોડ ખોદેલો છે અને જો કેટલા દિવસથી અમે આ સમસ્યાથી જૂજી રહ્યા છે. પહેલાં એ લોકોએ અમને એવું કીધું કે કામ ચાલુ થઈ જશે, તો અમારી પાણીની લાઈનો એમને ખોદાઈને પછી બંધ કરાવી દીધું. અમારા પ્રસંગ હતો છતાં બી અમે આવવામાં જ અમારો પ્રસંગ પતાયો છે. એ બી કેટલા વખત અમારા જે વડીલો છે, જ્યારે કે અમારા પપ્પા છે, પછી આજુબાજુના લોકો જે મોટા વડીલો છે, એ લોકો જઈને આ બેરે બેરે અમારા રોડનું સીધો કરાયો ને ત્યાર પછી અમારો પ્રસંગ પત્યો છે. છતાં બી અમે કશું નથી એમને કીધું અને વારંવાર અમારે બીજે ત્રીજે દિવસે જવું પડે છે કહેવા માટે. પ્રફુલ્લાબેને અમારી ફાઇલ ખોલાવી તો પછી ખબર નહીં, એ લોકો એવું કહે છે કામ પતી ગયું, તો તમે જોઈ લો કેટલું કામ પત્યું છે. હજી તો રોડ તો અમારો એવો ને એવો જ છે ખોદાયેલો. અમારે અમારા બાળકોને બી એટલા સાચવવા પડે છે. તો હવે જો તમને એવું લાગતું હોય કમિશનરશ્રીને કે અમારા કાઉન્સિલરે કામ પતાવી દીધું છે, તો નથી પત્યું. તો એમના વતી જ આટલું કામ ખુલ્યું છે અમારું. તો તમે એક વખત જોઈ લો આવીને રૂબરૂમાં તો કે કેટલું કામ થયું છે અમારું.
શું નામ છે આપનું?
ખુશ્બુબેન પટેલ.
પ્રફુલાબેન જેઠવાના જે કાર્યાલય પર આવ્યા છે, કયા કારણસર આવવું પડ્યું?
અમારે પાણીની લાઈન જે અત્યારે રોડ ડિલે થયા છે એના માટે મારે આવવું પડ્યું. અમારા માટે પ્રફુલ્લબેને બહુ લડત લડી છે અને લગભગ પાણીની લાઈન માટે તો ખુશ્બુબેને નવ ત્રણનું મેં ફોર્મ ભરેલું છે. અમે જ્યારે બી જઈએ છીએ ત્યારે કે એ ફાઇલ ત્યાં જ પડી રહ્યો છે, એ ફાઇલ આગળ મોકલતા જ નહોતા. એના માટે બી પ્રફુલ્લબેને અમારા માટે લડત લડી અને આગળ મોકલી મોકલી છે, પણ હજુ રોડનું કામ શરૂ થયું નથી, ખાલી ખોદકામ કરીને પડી રહ્યું છે.
કયો વિસ્તાર છે આપનો?
વલ્લભનગર સોસાયટી, બાપોદ, રંગવાટિકાની બાજુમાં.
કેટલા ટાઈમથી આ કામગીરી હાલમાં પેન્ડિંગ છે?
લગભગ એક વર્ષ થઈ ગયું.
આપનો
એક વર્ષથી.
હા,
આ એક વર્ષથી તમે જ્યારે આજે રજૂઆત કર્યા તો પ્રફુલાબેને તમે શું બાંયધરી આપવામાં આવી છે?
પ્રફુલ્લાબેને અમને બહુ સારી રીતે એ કર્યું અને એમને બાંયધરી આપી કે તમારું કામ હું કરાઈ કરીશ નાખીશ, તેની તમે ચિંતા ના કરતો. મારે આગળ જવાનું થશે તો હું આગળ પણ જઈશ, તમારા માટે લડત લડીને તમારું કામ સો ટકા હું કરીશ.
બેનનું એવું કહેવું છે કે અધિકારી છે તેમના દ્વારા આગળ ફાઇલ મોકલવામાં નહીં આવી.
હા, તે અધિકારીઓએ ત્યાં ઓફિસમાં ફાઇલ મૂકી રાખી હતી અને આગળ મોકલી નથી.
જી, આપનો પરિચય?
જ્યારે બેને કહ્યું ત્યારે એ લોકોએ એનું પર નજર નાખી અને એનું આગળ કાર્યવાહી કરી, પણ હજુ સુધી હજુ કામ પત્યું.
જી, આપનો પરિચય, નામ?
પટેલ વિષ્ણુભાઈ લક્ષ્મીદાસ, વલ્લભનગર સોસાયટી પ્રમુખ શ્રી.
જી બેન, તમારા વિસ્તારની કામગીરી હાલમાં પેન્ડિંગ છે, તમે આગળ રજૂઆત કરી એના વિશે શું કહેશો?
મારા વિસ્તારમાં મેં મને જે આખા બરોડા શહેરે કમળને વોટ આપીને જીતાડ્યા છે, પણ મને મને બી એવી આશા છે કે હું કમળને જ જોઈને કામગીરી કરું. હું અત્યારે એવું જ કામગીરી કરું છું. મારું જનસંપર્ક કાર્યાલય છે મહાવીર હોલ પાસે, પણ હું કામગીરી કરું છું ને એ બધાને બહુ નડે છે, એ સહન નથી થતું કે આટલું બધું કામ કેમ કરે. પણ મને પબ્લિકના હિત માટે થઈને કામ કરવાનું છે. મેં એક વર્ષથી વલ્લભનગર, આશાલતા એ બધે એક વર્ષથી તો વલ્લભનગરનું લઈને જ ફરું છું કે કમિશનર સાહેબ આનું નિવારણ લઈ આવો, કોઈ કામગીરી કરતા નથી, ફાઇલ નથી મોકલી, તો એંસી વીસની ગ્રાન્ટમાં ક્યારે જશે ને ક્યારે કામગીરી થશે. અત્યારે હાલમાં બી હું સ્ટેન્ડિંગમાં મને બોલાવી અને ત્યાં આગળ મને કમિશનર સાહેબે પૂછ્યું કે બેન કામગીરી, તો મેં કીધું આ કામગીરી બાકી છે. તો કમિશનર સાહેબે અધિકારીને પૂછ્યું તો કે કામ તો થઈ ગયું છે. હવે તમારી સામે અહીંયા મારી ઓફિસે જ બેઠા છે વલ્લભનગરવાળા, એમને કીધું કે ભાઈ કામગીરી હજી સ્ટાર્ટ જ નથી કરી, ખાતમુહૂર્ત થઈ ગયું એને બી મહિનો થઈ ગયો, સ્ટાર્ટ જ નથી કરી કામગીરી, તો કેવી રીતના થઈ ગયું કામગીરી? એટલે કમિશનર સાહેબ બી અધિકારીઓને બી પક્ષ ખેંચે છે. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનને પૂછ્યું કે અધિકારીને કે તમે આ કામગીરી આટલા મહિના કેમ ફાઇલ મૂકી રાખી? તો કમિશનર સાહેબે કહી દીધું કે કામ તો થઈ ગયું છે, પછી શું પૂછવાનું એમ, આવું રીતના કરીને બંધ કરી દીધા.
અધિકારીઓ આવા જુઠ્ઠાણા ફેલાવે છે તો કમિશનર આ અંગે કોઈ પગલાં લેશે એમની જોડે?
હવે એ આ આજના પેપરમાં જ છે આટલું બધું ખુલાસો કે ભાઈ કામગીરી થઈ ગઈ છે તો બી ખોટી રજૂઆત કરે. તમારી સામે પૂરા, મારી સામે મારી પાસે પુરાવા બી છે કે કામગીરી નહીં કરી. અને સીએમ ઓનલાઈન કમ્પ્લેન કરી ત્યારે કમિશનર સાહેબે મને બોલાવી છે. હું આટલા ટાઈમથી ધક્કા ખાઉં છું તો કંઈ જવાબ નથી આપતા મને. એટલે મારે તો જનપ્રતિનિધિ માટે થઈને લડવાનું છે.
મારે પબ્લિક માટે છે ને, અને પબ્લિક વેરા ભરે છે ત્યારે એ લોકો કામગીરી કરે છે ને. અને અધિકારીઓ મને એવું કહે છે, બેન, જાહેરમાં એવું કહે છે કે બેન તમે કામગીરી બહુ આપો છો, તો કામ કરવા માટે થઈને લઈ આવ્યા છે, બેસાડવા માટે થઈને નથી લઈ આવ્યા તમને લોકોને.
તમારે હાલમાં ક- જે વિસ્તારમાં છે કેટલી કેટલી કામગીરી બાકી છે હાલમાં?
કામ જોવા જઈએ તો ખાસી બધી કામગીરી બાકી છે. રોજના માટે ગંદુ પાણી બી એટલું આવે, અધિકારીઓને જવાબ આપીએ, તમારે ગંદુ પાણીનો સોલ્યુશન ના લઈ આવો હોય તો કંઈ નહીં, પણ તમે ટેન્કર પહોંચાડો. જો સોલ્યુશન ના લઈ આવો તો ટેન્કરમાં બી લાલિયાવાડી ચાલે. ટેન્કરવાળા એવું કે સાંજે સાત વાગે બંધ થઈ જાય, રાતે દસ દસ અગિયાર વાગ્યા સુધી ચાલુ હોય ટેન્કરો. અને પાણી પુરવઠામાં સ્મિતેશ સ્મિતેશ પટેલ છે, તો એ બી સેમ જવાબ આપે, બેન તમે કામગીરી આપો છો, આ કામ નહીં થાય, આ ફાઇલ નહીં થાય. આપણે એમ કહીએ કે કાયદેસર કનેક્શન લેવાના છે, ના બેન એ નહીં થયું, ત્યાં પાણીનો પાણી આવતું જ નથી બિલકુલ. એટલે એને આપણે છૂટી જઈએ અને પછી પાછળથી એ લોકો કનેક્શન આપી દે છે.
જે એવું કંઈ લાગે છે અધિકારીને અંદર અંદર મિલીભગત હોઈ શકે છે?
તો એ અંદર અંદર જ હોય મિલીભગત, અને બધા એક સાથે મળેલા જ છે. જેના કામ થાય છે એને કંઈ મારે બોલવાની જરૂર નથી, એ તો તમે લોકો સમજી જાજો કે જાહેરમાં બોલે છે કે ભાઈ મારું કામ તો થઈ જાય છે, પણ જ્યાં કામ કરવા જેવું છે હકીકતમાં એ કામ કરો ને.
જી.
આપનો પરિચય?
મારું વોર્ડ નંબર પાંચ, પ્રફુલ્લાબેન જેઠવા, કોર્પોરેટર.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।